તો રામ રામ ને સીતારામ. તો અત્યારે હાલમાં અમે અમારા ઘરે હું ને માનવ બે જ રહેવી છીએ અને એન પપ્પા મોરબી રહે. તો માહીન પપ્પાની રહેશે મોરબી, ત્રણ ચાર જણા હારે રહેશે. તો કીધું તમે મારામાં વીડિયો નાખો, કેવી રસોઈ તમે બનાવો છો, કેવી રીતે રાંધો છો, એ મારે જોવું છે. તો એટલા માટે એને મારામાં વીડિયો નાખ્યો છે અને એ વીડિયો તમારી સાથે શેર કરવાનો છે આપણે. તો આગળ વિડીયોમાં બન્યા રહેજો.
તમામ દર્શક મિત્રોને આજે છે દેશી રીંગણાનું ભડથું. અને જોવો તમે, આ થાય છે બાજરાના રોટલા ચાલુ છે. અહીંયા અમારે કુલદીપ ડુંગળી સુધારે છે. મહેશભાઈ અમારે બહાર ગયા છે, એ કારીગર છે ભડથાનો. આ બાજરાના રોટલા આપણે બનાવ્યા છે. આ છે લીલા વટાણા અને લીલી તુર. આ છે મરચાની કટકી. અહીંયા છે શીંગની કટકી. આ બાજુ ડુંગળી, લીલા મરચાં, ભડથું. હમણાં કારીગર અમારે આવે છે, તમે જોજો આજનો અમારો વીડિયો, જોવાનું ભૂલતા નહીં, વીડિયો એન્ડ સુધી જોજો.
દેશી ભાષામાં કહેવાય તો
અને કેવું હમણાં થાય છે ભડથું જોજો તમે. લોજમાં જમવા જાવીને એના કરતા જાતે બનાવીને એ ખાવાની મજા કંઈક ઓર હોય. એટલે હંમેશા છે ને રસોઈ આપણને આવડતી જ હોવી જોઈએ. જો આ મહેશભાઈ આવી ગયા છે,
ઓર્ડર ઓર્ડર માટે મળો.
ભડથાનો કારીગર છે. બાજરાનો રોટલો જેવા તેવાને ન ફાવે, મને મહેશ ને બેને જ ફાવે છે. મહેશ અમારે ઓલરાઉન્ડર છે અને શાકનો ખાસ કારીગર છે, એને જેવું શાક ન થાય,
વાર નહીં લે.
બે હાટું મોળ નાખીને પાંદડા હોય.
એક નંબર બનાવે. એને ઘઉંની રોટલી ફાવે, બાજરાનો રોટલો ફાવે.
કટિંગ માસ્ટર આ.
હા, આ છે કટિંગ માસ્ટર.
ગમે એને.
ગમે એવું હોય તો કાપી જ નાખે.
હા.
બકાલું, ડુંગળી, ટમેટા, મરચાં, લીંબુ.
અને આ જાતે જે આપણે બનાવીને જમીએ ને એની મજા કંઈક ઓર હોય. આવી મજા હોટલમાંય ન આવે. કોઈને પ્રોગ્રામ કરવો હોય તો કમેન્ટ કરીને જરૂર જણાવજો. અમે બધાએ મોરબી આ સિરામિકમાં કામ કરીએ છીએ અને જાતે જ રસોઈ બનાવીને જમીએ છીએ. લોજમાં જમવા જતા નથી, કારણ કે લોજનું અત્યારે ખાવા લાયક હોતું નથી, ખાલી ટેસ્ટ આવે. અને જે જાતે બનાવીને જમીએ ને એની મજા કંઈક અલગ હોય.
સારી મજા આવે નહીં.
હા ભાઈ, ચલો. કારણ કે એમ ગામડાના દેશી માણા કહેવાય.
મહેશભાઈ વઘાર કરવા બેસી ગયા છે.
હમ.
એટલી રાય ન થાય કે
આ લગભગ બધા એટલું ખાશે, સવારે એક જાગશે નહીં.
ટિફિન વિના જવું પડશે.
એવું એટલે પણ તું બોલ વધારે કામ કરી.
બનાવ્યો છે.
સ્પેશિયલ કુલદીપભાઈ માટે.
હા,
થોડુંક મોડું થતા બળી ગયો છે,
કડક રોટલો વધારે શેડવેલો હોય ને એ ખાવાની મજા બહુ આવે.
કારણ કે મને જેવો તેવો રોટલો ન
તો
આવી રીતના વઘાર
ભાવતો.
અમારે અહીંયા ચૂલો નથી, બાકી ચૂલામાં જે ભઠ્ઠામાં શેક્યો હોય ને રોટલો.
કરવાથી આપણો વઘાર
મહેશભાઈ ના ખાલી પાંદડા તોડવાના હે કે સુધારવી નહીં?
પાંદડા તોડે નકરા.
બનાવ્યું છે અને ચાલો બધાય જમવા આવે.
જમીન પછી કોમેન્ટમાં કીશું કે કેવું બન્યું છે.
અને ખાસ હા, વિડીયો જો તમને સારો લાગ્યો અને ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, કારણ કે આવા જ અવનવા વિડીયો અમારી ચેનલમાં આવતા રહેશે. આ છે અમિત, અત્યાર સુધી વિડીયોમાં આવ્યો જ નહોતો, કારણ કે એ શૂટિંગ ઉતારતો હતો એટલે એનું ક્યાંય આવ્યું નહીં, એટલે પછી અમારે એનું લેવું પડે ને. આ અમારે સ્પેશિયલ સેવ ટમેટાનો કારીગર છે અને ખીચડીનો, આ બેનો કારીગર એ છે અમારે. એની જેવું સેવ ટમેટાનું શાક ન થાય ને ખીચડી ન થાય. એટલે આ છે ને અમારે બધાયથી નાનો છે, એટલે બહાર બહાર શેટો શેટો ફરતો હતો, એટલે મેં કીધું ના, આનો તો લેવું જ પડે અમારે, બાકી ન રખાય.
તો માહીન પપ્પાએ મારામાં વિડીયો બનાવીને નાખ્યો, એ વિડીયો મેં જોયો. સરસ મજાનો વિડીયો છે. ભડથું બનાવે છે અને બાજરાના રોટલા બનાવે છે, અને બાજરાના રોટલાય મોટા મોટા બનાવે છે, બાયું બનાવે ને એવા જ તે. અને તાવડી તો ફૂટી ગઈ હતી, તો જો તાવડી તો મેં જોઈને તો મને અહીંયા હું રોટલા બનાવું ને ક્યારેક ક્યારેક તો મારે તાવડીને તળિયો થઈ જાય ને તો મને એમ થઈ જાય કે તાવડી હમણાં ફૂટી જશે, હમણાં ફૂટી જશે, રોટલો સડશે કે નહીં સડે એવું થવા માંડે. તો વિડીયોમાં મેં જોયું ને તો માહીન પપ્પા રોટલા બનાવતા તો મને મનમાં એમ થયું કે આ રોટલો નાખે છે તાવડી રહી જાય તો સારું. તો મને વિડીયોમાં એવું થયું હતું. તો સરસ મજાનો વિડીયો એને બનાવ્યો અને ઉતાર્યો અને મારામાં નાખ્યો. એ તે ખાસ મારે જોવો તો કે તમે અહીંયા કેવી રીતે રાંધો છો એ જોવા સારું થઈને એને મારામાં વિડીયો નાખ્યો.
તો બસ વિડીયામાં અત્યારે આટલું જ તે. ટાઈમ મળશે એમ વિડીયા અમે નાખતા રહીશું, કારણ કે અમે અત્યારે હાલમાં મા દીકરો બે જ રેવી છીએ, એટલે વિડીયા બનાવવાનો એટલો ટાઈમ નથી હોતો. તો આ વિડીયો તમને સારો લાગ્યો હોય તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ત્યાં સુધી બાય બાય.